તો નમસ્કાર મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ, જેમાં સત્તર, અઢાર, ઓગણીસ ફેબ્રુઆરીએ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાદળો આવવાથી જીરા અને ઘઉંના પાકોમાં અસર થશે. ગરમીની વધઘટથી ઘઉંના પાકમાં અસર જોવા મળી શકે છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે પવન દૂર રહેશે, જેથી ગાંધીનગરના આસપાસના વિસ્તારોમાં પવનની આશંકા છે. રાજ્યના કેટલાક ભાગોમાં સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે પવનની ગતિ વીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઉપર પણ જોવા મળી શકે છે, તો કેટલાક ભાગોમાં અઢાર કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતાઓ છે. ઉત્તર અને પૂર્વ ગુજરાત અને કચ્છના ભાગોમાં પવનનું જોર વધુ રહેશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વધુ એક વાવાઝોડું આવી રહ્યું છે. હિમાલય પર એક નવું વાવાઝોડું એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે. આના કારણે ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને રાજસ્થાન સહિત ઘણા ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. હિમાચલ પ્રદેશમાં હજુ લોકોને ઠંડીથી રાહત મળશે નહીં. હવામાન વિભાગે અહીં કોલ્ડ વેવની એલર્ટ પણ જાહેર કર્યું છે. સિક્કમ અને હિમાલયથી પશ્ચિમ બંગાળના લોકોને સવારના સમયે ગાઢ ધુમ્મસનો સામનો કરવો પડી શકે છે. વીસ ફેબ્રુઆરી સુધી અરુણાચલ પ્રદેશમાં છૂટાછવાયાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની સંભાવનાઓ રહેલી છે. તો આગામી સાત દિવસ દરમિયાન આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ અને સિક્કમમાં છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. સત્તર ફેબ્રુઆરીએ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ પણ રહેલી છે. આ કારણે ઘણા રાજ્યોમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સત્તરથી વીસ ફેબ્રુઆરી દરમિયાન જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તો ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ હિમાચલ પ્રદેશમાં, અઢારથી વીસ ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં, વીસ ફેબ્રુઆરી પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતનું બજેટ તૈયાર. આના વિશે વિગતવાર અપડેટ મેળવીએ તો કેન્દ્રીય બજેટ તો રજૂ થઈ ગયું છે, ત્યારે ગુજરાતીઓની નજર ગુજરાતના બજેટ પર છે. ગુજરાત રાજ્યનું બજેટ કેવું હશે, કોના માટે કેવી રીતે જાહેરાતો થવાની છે તે જાણવા ગુજરાતવાસીઓને રસ છે. ત્યારે ગુજરાતમાં બજેટને લઈને સૌથી મોટા સમાચાર મળી આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા નવા બજેટમાં મહત્વની જાહેરાત કરશે. ગુજરાતના આગામી બજેટ પર મુખ્યમંત્રીની મહોર લાગી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને નાણામંત્રી કનુ દેસાઈએ આખરી બેઠક પૂર્ણ થઈ ગઈ છે. જેમાં મિત્રો, સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યમાં કેન્દ્રીય તર્જ પર સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની જાહેરાત કરી શકે છે. સુરત ઇકોનોમિક ઝોનની તર્જ પર અન્ય ચાર ઝોનમાં મિત્રો ઇકોનોમિક ઝોનની જાહેરાત થશે. ઉદ્યોગોની સ્થાપના માટે નવી જાહેરાતો રાજ્ય સરકાર કરશે. આ ઉપરાંત નવા બજેટમાં ટુરિઝમ સેક્ટર પર સરકાર ફોકસ કરશે. ટુરિઝમ પર ફોકસ કરવા નવી જાહેરાતો રાજ્ય સરકાર દ્વારા કરી શકે છે. ઇવેન્ટ બેઝ ટુરિઝમ સેન્ટર સમાવવા માટે સરકાર કંઈક નવું લાવશે. તેમજ રાજ્ય સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ કરવાની નવી જાહેરાતો કરશે. રોડ રસ્તાઓ અને વાહન વ્યવહાર સહિત નવા પ્રોજેક્ટની જાહેરાત કરી શકે છે. જેમાં મિત્રો, બજેટમાં શું શું હશે તેના વિશે પર એક નજર કરીએ તો વિભાગમાં પણ નવા વિકાસના કામોનો સમાવેશ કરવામાં આવશે. નવી બનાવેલી મહાનગરપાલિકાઓ બાબતે પણ સરકાર જાહેરાત કરી શકે છે. નવી મહાનગરપાલિકા વિકાસ કામોમાં નવા બજેટમાં સમાવેશ કરશે. રાજ્ય સરકાર નવી ભરતીઓ, વિકાસના કામો પર ભાર મૂકશે. નવા બજેટમાં ગત વર્ષ કરતાં દસ ટકા વધુ હશે. આમ ગુજરાત આગામી બજેટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોહર લાગી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુ દેસાઈએ આખરી બેઠક પૂર્ણ થઈ છે, જેમાં બજેટ અંગે ચર્ચા કરવામાં આવી રહી છે, જેની જાહેરાત બજેટના દિવસે કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો લોકોએ કર્યો હેલ્મેટનો વિરોધ. સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટને મુદ્દે શરૂ થયેલી કડકાઈ વચ્ચે લોકોમાં મિશ્ર પ્રતિસાદ નોંધાયો છે. રવિવારે લાલ દરવાજા મુખ્ય રોડ ઉપર ડીજેના તાલે હેલ્મેટ પહેરીને નાચી રહેલા લોકોને કારણે ભારે કૌતુક છવાયું હતું. દીકરીનું મોસાળું લઈને નીકળેલા પરિવારજનોએ ડીજે ઉપર હેલ્મેટ પહેરી ડિસ્કો કર્યો હતો. હેલ્મેટને લઈને જાહેરમાં અનોખી શૈલીમાં ગુસ્સો વ્યક્ત કર્યો હતો. જેમાં મિત્રો, સુરતના નાના મોટા પ્રત્યેક પોઈન્ટ ઉપર ટ્રાફિક પોલીસ પેની નજર રાખીને ઊભી રહેલા હેલ્મેટને લઈને સુરતીઓમાં ફફડાટ પેસી ગયો છે. અમલવારીના પ્રથમ દિવસે જ નિયમની એસી તેસી કરનાર સંખ્યાબંધ વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ હતી. એક તરફ હેલ્મેટના નિયમોને આવકાર મળી રહ્યો છે તો બીજી તરફ અનેક લોકો કાયદાનો તેમના ગ્રુપ કે સર્કલમાં આંતરિક વિરોધ કરી રહ્યા છે. આ વાસ્તવિકતા પરિસ્થિતિનું વચ્ચે રવિવારે શહેરના લાલ દરવાજા વિસ્તારોમાં અનોખું પ્રદર્શન જોવા મળ્યું હતું. તેમાં મિત્રો, મોડાસું લઈને જઈ રહેલા વાઘેલા પરિવારોએ હેલ્મેટ પહેરી જાહેરમાં ડાન્સ કર્યો હતો. રામપુર પટેલવાડી સુધી તેઓ હેલ્મેટ પહેરી નાચતા નાચતા વાડીએ પહોંચ્યા હતા. આ અંગે કિરીટ વાઘેલાએ જણાવ્યું હતું કે શહેરમાં દર બસો મીટરે ટ્રાફિક સિગ્નલ, બમ્પ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે. યોગ્ય ગુણવત્તા ધરાવતા હેલ્મેટ નહીં મળતા લોકો સાવ હલકી કક્ષાના હેલ્મેટ ખરીદી રહ્યા છે. લોકો ભયભીત થયા છે. લોકોમાં ગુસ્સો છવાયો હોય રવિવારે મોડાસામાં હેલ્મેટ પહેરી ડાન્સ કરવાનું પરિવારે નક્કી કર્યું હતું.
ત્યાર પછીના અગત્યના સમાચાર જોઈએ તો જન્મ પ્રમાણપત્રને લઈને ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો નિર્ણય. જન્મ પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્ર માન્ય રહેશે તેને લઈને અનેકવાર લોકોએ સરકારી કચેરીઓમાં ધક્કા ખાવા પડતા હોય છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે મિત્રો જણાવ્યું છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલા જન્મ તારીખ એ જ સાચી તારીખ માની શકાશે. આધાર, પાન, લાયસન્સમાં દર્શાવેલા જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં. ગુજરાત હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે વાત કરવામાં આવે તો જન્મ મરણની નોંધણીના રજિસ્ટ્રેશનમાં નોંધાયેલી તારીખ માન્ય તારીખ ગણાશે. જો કે અન્ય પુરાવાઓમાં લખાયેલા તારીખો ફોર્મ ભરનાર વ્યક્તિને ભરે છે, પરંતુ હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલા તારીખ એ જ સાચી તારીખ ગણી શકાશે. જેમાં મિત્રો જો કે આ વાત સાચી પણ છે, હોસ્પિટલો દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાય છે. બીજા ડોક્યુમેન્ટમાં સુધારા વધારા થતા હોય તેવી પણ સંભાવનાઓ હોઈ શકે છે. તો જન્મના દાખલામાં તારીખ સુધારાની અરજી ફગાવી. નોંધનીય છે કે જન્મના દાખલામાં તારીખ સુધારા માટેની અરજી ફગાવતા હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે. જન્મ તારીખના સુધારાને લઈને જન્મ મરણ રજિસ્ટ્રેશનની સત્તાઓ વિશે પણ ચુકાદામાં અવલોકન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટનો આ હુકમથી દૂરોગામી અસર થશે. હવે આધાર, પાન, લાયસન્સમાં કરવામાં આવતા સુધારા અંગે લોકોને વિચારવું પડશે. જો કે આ ડોક્યુમેન્ટમાં લખેલી તારીખ જ જન્મના પ્રમાણપત્ર પ્રમાણે હોવું અનિવાર્ય બની જશે. ત્યાર પછી સમાચાર જોઈએ તો મોટી ભેટ, મકાન બનાવવા માટે પૈસા મળશે. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ જીરો હેઠળ ઓછી આવક ધરાવતા પરિવારોને ઘરનું સ્વપ્ન સાકાર કરવામાં મદદરૂપ થવા માટે હોમ લોન પર ચાર ટકા સુધીની સબસિડી આપવામાં આવે તેવી જાહેરાત કરી છે. આ યોજના હાઉસિંગ ફોર ઓલના વિઝન સાથે દેશભરના પાત્ર શહેરી પરિવારોને પાકા મકાનો ઉપલબ્ધ કરાવવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જેમાં કોણ પાત્ર છે તેના વિશે વાત કરીએ તો આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગ, ઓછી આવક જૂથ અને મધ્યમ આવક જૂથના પરિવારોને જ સબસિડી મળવા માત્ર પાત્ર છે. પાત્રતા માટે આવકનો પુરાવો આપવો જરૂરી છે.